આજ રોજ આ નવું જનરલ બોર્ડ અટલ બિહારી વાજપેયી સભાગૃહમાં પ્રથમ વખત અ, અ, જનરલ બોર્ડને સભાગૃહમાં તમામ પત્રકારો, અ, મિત્રો, કોર્પોરેટરશ્રીઓ, કમિશનરશ્રી એનું સ્વાગત કરું છું. અને સેકન્ડ થિંગમાં આજે જે આપણા અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું એના હતભાગીઓને હું દુઃખદ અવસાન જે થયેલું છે તેને પ- પરમ કૃપાળુ પરમાત્મા આગળ અ, પ્રાર્થના કરું છું કે એના આત્માને શાંતિ આપે. અને આજે છ એજન્ડા હતા અને પ્રશ્નોત્તરી હતી. એમાં એજન્ડા આઇટમ નંબર એકમાં ઓગણીસ બે બે હજાર પચીસની મિટિંગની મિનિટ્સને બહાલી આપેલ છે. એજન્ડા આઇટમ નંબર બેમાં ઓફિસ સ્ટાફ સિલેક્શન કમિટી ઠરાવ નંબર ત્રણમાં ભલામણ અનન્ય આસિસ્ટન્ટ કમિશનરની જગ્યામાં જિજ્ઞેશભાઈ નિર્મળને બઢતી આપવામાં આવેલ છે. એજન્ડા આઇટમ નંબર ત્રણમાં ઓફિસર સ્ટાફ સિલેક્શન કમિટી ઠરાવ નંબર ચાર ઓગણીસ છ બે હજાર પચીસની ભલામણ અનન્ય આસિસ્ટન્ટ કમિશનર વહીવટની જગ્યા ઉપર મુકેશભાઈ વરવણાને પણ બઢતી આપવામાં આવેલી છે. એજન્ડા નંબર પાંચમાં નવ છ બે હજાર પચીસથી ભલામણ અનન્વયે એક્ઝિક્યુટિવ ડ્રેનેજ જગ્યામાં નરેશભાઈ પટેલને બઢતી આપવામાં આવી છે. એજન્ડા નંબર પાંચમાં ચીફ ઓડિટરની જગ્યા બઢતીથી અને કમિશનરની આવેલ દરખાસ્ત અન્વયે કોમલબેન પટેલને ચીફ ઓડિટર તરીકેની બઢતી આપવામાં આવે છે. એજન્ડા નંબર આઇટમ નંબર છમાં સ્ટેન્ડિંગ સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ મુજબ અગિયાર જીરો ચાર એક પાંચ બે હજાર પચીસની ભલામણ અનુસાર જામનગર શહેરના સમાણા રોડ ઉપર બ્રિજ રોડ રોડ ઉપર રેસિડન્સ અગિયાર તેત્રીસ પૈકી એકમાં રેસી રેસી સર્વે નંબર નવસો ચોવીસને જોડતો બ્રિજ રંગમતી નદી ઉપર સ્વખર્ચે બનાવવા બહાલી આપવામાં આવે છે. વિશેષમાં સભ્યશ્રીઓ દ્વારા અલગ અલગ ચુમ્માલીસ જેવા પ્રશ્નો હતા, એનો પણ અમે શાંતિથી જવાબ અને ઉકેલ આપેલ છે. આજના બોર્ડમાં ચાલુ અધિકારીઓ વયા નથી ગયા, મને પૂછીને ગયા છે કમિશનર સાહેબના, કારણ કે જે વિરોધ પક્ષના સભ્યો હતા એ મજાક બનાવી. જે આ જનરલ બોર્ડ છે એમાં સભ્યતા હોવી જોઈએ, સેન્સ હોવી જોઈએ. એ સેન્સ અને ગમે ત્યારે ગમે તેને વ્યક્તિગત અધિકારી હોય, ડિપાર્ટમેન્ટના કોઈ અધિકારી હોય, કમિશનરશ્રી હોય, ડેપ્યુટી કમિશનર હોય, સિટી એન્જિનિયર જાની સાહેબ, ગમે વ્યક્તિગત ટાર્ગેટ બનાવવો, વ્યક્તિગત લાંછન લગાવવું અને જે અશોભનીય શબ્દ કાઢવા એ અયોગ્ય કહેવાય. એટલે એના માટે થઈ અને આ બોર્ડ અમે દરખાસ્ત કરેલું હતું. મને મારી રજા લઈને જ ગયા છે.
નમસ્કાર સાથીઓ, હું છું કોર્પોરેટર રાહુલભાઈ બોરીચા, વિરોધ પક્ષ ઉપનેતા. આજરોજ તારીખ વીસ છ બે હજાર પચીસના અમારે જનરલ બોર્ડની મિટિંગ કરવામાં આવેલી હતી. એની માલિપાર છ એજન્ડાઓ લેવામાં આવ્યા હતા અને આજરોજ જામનગર મહાનગરપાલિકામાં બનાવવામાં આવેલ નવા જનરલ બોર્ડની જગ્યા ઉપર આપણે મિટિંગ રાખવામાં આવેલી હતી. અને ખૂબ જ શરમજનક કહેવાય કે આ આટલા કરોડના ખર્ચે નવો જનરલ બોર્ડ બનાવવામાં આવ્યો છે, બરોબર છે. આની માલિપાર જે પૂરતી વ્યવસ્થા મીડિયા કર્મીઓ માટે, સભ્યશ્રી માટે બનાવવામાં હોવી જોઈએ એ વ્યવસ્થા કરવામાં આવી નથી. અને માથે જતા મીડિયા કર્મીઓની અને સભ્યશ્રીની રજૂઆત કરવા છતાં પણ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નથી આવતી અને વારે વારે વોકઆઉટ કરવાની એવી જ બધી પરિસ્થિતિ ઉત્પન્ન થતી હોય છે, બરોબર છે. અને આજના બોર્ડની માલિપાર જે ચાર પાંચ એજન્ડા લેવામાં આવ્યા એમાં ક્લાસ વન ઓફિસરોને પ્રમોશન કરવાનો મુદ્દો હતો, બરોબર છે. મારો વ્યક્તિગત વિરોધ હતો આ બધી વસ્તુથી અને મારા પછી બહુ બહુમતીથી આ પ્રમોશન બહાલી આપવા આપી દેવામાં આવેલી છે, બરોબર છે. અને છેલ્લે જ્યારે આપણા પબ્લિકના અને પ્રતિનિધિઓના હિતની ચર્ચા માટે થઈને જ્યારે બોર્ડ આગળ વધતો હતો ત્યારે ન કરવાની એવી એક અધિકારીઓ ટિપ્પણી સભ્યશ્રીના ફેમિલી, વ્યક્તિગત ફેમિલી વિશે કરીને અધિકારીઓએ બધે વોકઆઉટ કર્યો છે. એ વસ્તુથી અમારો ખરેખર સખ્ત વિરોધ છે. અને હાલની તકે જે બોર્ડની અંદર જે આ બધી મીટિંગ કરવામાં આવેલી છે એમાં આટલા કરોડના ખર્ચા કરવા છતાંય જે માઇકની પણ વ્યવસ્થા એક સારી નથી કરવામાં આવેલી, એનાથી આ બધી બહુ ટીકા કરવા જેવી વસ્તુ છે.